છેલ્લા 27 વર્ષથી અમદાવાદના ધોળકાથી દ્વારકા જઈ રહેલા પદયાત્રીઓના સંઘનું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આગમન થતાં પંથકના સેવકો દ્વારા માનવતાભર્યું કામ કર્યું છે. સંઘમાં ચાલીને જઈ રહેલા પદયાત્રિકો માટે વિશેષ માનવ સેવા પૂરી પાડવામાં આવી છે, ત્યારે આ સેવા અને સુવિધાઓથી સંઘમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી. ઉપલેટાના સેવકો દ્વારા ધોળકાથી લઈ દ્વારકા સુધી પદયાત્રા કરનાર ભક્ત શ્રદ્ધાળુઓ માટે સેવક અને આગેવાનો ખાસ વ્યવસ્થા કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી સંઘ વિશે વિશેષ સેવા પૂરી પાડી છે. 27 વર્ષથી શ્રદ્ધાળુઓ દ્વારા અમદાવાદ જિલ્લાના ધોળકાથી લઈ દ્વારકા સુધીની હોળી ઉત્સવ નિમિત્તે ખાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રાની અંદર બહોળી સંખ્યામાં ભક્ત શ્રદ્ધાળુ દ્વારકા સુધીની પદયાત્રા કરે છે. યાત્રાની અંદર શ્રદ્ધાળુઓનો સંઘ દ્વારકા પહોંચી ઉત્સવની ઉજવણી કરે. 27મું વર્ષ હોય ત્યારે ઉપલેટા ખાતે પદયાત્રિકોની સંઘની વિશેષ સેવા સુવિધાઓ પૂરી પાડવામાં આવી. અમદાવાદના ધોળકાથી શરૂ કરેલી પદયાત્રા રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આવી પહોંચતા ડુમિયાણી ગામ ખાતે પટેલ સમાજ ખાતે બપોરના ઉતારાની વ્યવસ્થા રાખવામાં આવી હતી. સંઘના સંચાલકો દ્વારા પદયાત્રિકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. રસ્તામાં રામજી ગ્રુપ દ્વારા પદયાત્રીઓ માટે ઉનાળાને ધ્યાનમાં લઈ વરિયાળી શરબતની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. છેલ્લા 3 વર્ષથી કરવામાં આવે છે. પદયાત્રીના સંઘ માટે રાત્રિ રોકાણની વ્યવસ્થા ઉપલેટાના નેશનલ હાઈવે પર આવેલા ઈસરા પાટિયા પાસે પટેલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે રાખવામાં આવી હતી. સંઘ છેલ્લા 27 વર્ષથી અહીંયા ઉતારો અને રાત્રિ રોકાણ કરે છે. ઉપલેટા ખાતે રાત્રિના સંઘના સંચાલકો દ્વારા પદયાત્રિકો માટે રાત્રિ ભોજન, રાત્રિ રોકાણની વ્યવસ્થા રાખવામાં આવી છે. પદયાત્રીઓ માટે ઉપલેટાના સેવાભાવી યુવકો દ્વારા છેલ્લા 3 વર્ષથી વિનામૂલ્યે દૂધની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. એક માનવ સેવક દ્વારા 25,000નો આર્થિક સહયોગ પણ આપવામાં આવ્યો છે. 27 વર્ષથી પદયાત્રા કરી ભગવાન દ્વારિકાધીશના દર્શન કરવા જાય છે. હોળીના ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે.
બોલ, તમારું નામ?
બોલો દ્વારકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું નામ જયરામભાઈ માલજીભાઈ રબારી, ગામ ધોળકા. આજથી આ 27મું વર્ષ છે સંઘનું મારું અને મારે 105મી વખત આ દ્વારકાનો ફેરો છે. એમાં મારે સોમનાથના 9 અને ડાયરેક્ટ દ્વારકાના એમ કરીને મારે ટોટલ 94 96 વખત દ્વારકા. ને હું આજથી 1982થી દ્વારકા પગપાળા યાત્રા ચાલુ છું અને આ સંઘ મારો 22/2 નીકળ્યો છે અને 8/3 પોકશે, 9 તારીખની ધજા છે દ્વારકાની અંદર. અને સમાજ અને સમસ્ત અમારી સમાજ અને સહકારથી આ સંઘ ચાલે છે અને બધા ભાઈઓ, કુટુંબ, સગાવાલા, સંબંધીઓથી બધા મારા દ્વારકાના પગપાળા યાત્રામાં જે પણ આવે છે એ બધાને મારે ખૂબ ખૂબ અભિનંદન છે. અને આ સંઘ કેટલાય વર્ષોથી સુધી ચાલે એવી અમારી પ્રાર્થના છે અને સૌનો સાથ સહકાર આવે એવા અમારા ખૂબ ખૂબ અભિનંદન. દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય રામજી, જય દ્વારકાધીશ. આજ રોજ 2 માર્ચ અને રવિવારના દિવસે ધોળકાથી દ્વારકા પગ સંઘ જાતો હતો. કરમસિંહ રબારીભાઈ 9 તારીખે દ્વારકા ધજારોહણ હતું, ત્યારે આજે ઉપલેટાના આંગણે અમે અમારા મિત્રો દ્વારા, જયરામજી ગ્રુપ દ્વારા શરબત અને તેમને ઉતારાનો અમને લાભ મળ્યો છે. આવા નવો લાભ દ્વારકાધીશ અમને કાયમ આપે અને આ દર વર્ષે અમે આવું આયોજન કરીએ એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
તમારું નામ?
મારું નામ ભાવિકા મોહનભાઈ દેસાઈ છે. મારું ગામ ચલોડા છે. અમે ધોળકાથી દ્વારકાનો જે પગપાળા સંઘ છે એમાં આવીએ છીએ. મારું વર્ષ ત્રણ, આ ત્રીજું વર્ષ છે. અમને ખૂબ સારો અનુભવ રહ્યો છે અને ધોળકાથી દ્વારકા સુધીનું આ 27મું વર્ષ છે. રસ્તામાં અમને ખૂબ ખૂબ સારી સુવિધાઓ મળે છે. સવારે ત્રણ વાર, બપોરે ત્રણ વાર, જેટલી વખત ચાલે એટલી વખતે જ્યાં જ્યાં કેમ્પ લગાવ્યો છે એની સિવાય બી રસ્તામાં અમને સારા સારા ચાની સ્ટોલ, કેટલીય હોટલ ઉપર બધી સુવિધાઓ, ચા પાણી નાસ્તાની સગવડ અમને સારી રીતે મળી શકે છે.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.